ફૂલનદેવી હત્યા કેસમાં જામીન ઉપર રહેલા પૂર્વ સાંસદ શેરસિંહ રાણાના સ્વાગત માટે સુરતમાં મંજૂરી વગર 25 જેટલી બ્લેક કલરની કારના કાફલા સાથે રેલી યોજાતા પોલીસે તપાસ હાથ ધરી. શેરસિંહ રાણાની ફિલ્મી સ્ટાઇલમાં નીકળેલી રેલી અને સ્વાગતના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. એરપોર્ટથી ઓલપાડ સુધી બ્લેક કારના કાફલા સાથે રેલી યોજી. રાષ્ટ્રીય જનલોક પાર્ટી એટલે કે આરજેપીના સંયોજક શેરસિંહ રાણા સુરતની મુલાકાતે ઓલપાડના વડોલી અને વાંકકીમ ખાતેના કાર્યક્રમોમાં હાજરી આપવા માટે આવ્યા હતા. તેમના ગુનાહિત ભૂતકાળને ધ્યાનમાં લીધા વિના તેમના સમર્થકોએ તેમને વીઆઈપી સન્માન આપવા માટે કાયદાના નિયમોને નેવે મૂક્યા હોવાનું સામે આવ્યું. રાણાના સ્વાગત માટે એરપોર્ટ પર 25થી વધુ કારો આવી પહોંચી હતી, જેમાંથી તમામ કારો કાળા રંગની લક્ઝરી સેડાન અને એસયુવી હતી. આ કાળા કાફલાને જાહેર માર્ગો પર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી શહેરના રસ્તાઓ પર ધાક જમાવી હતી. પોલીસ કે વહીવટી તંત્રની કોઈ મંજૂરી લીધા વિના આ કાફલો દિવસ દરમિયાન કાઢવામાં આવ્યો હતો. આ રેલીની રીલ્સ અને વિડીયો રાત્રે પણ બનાવવામાં આવ્યા હતા, જે ગુજરાત કરણી સેના યુવા કાર્યકરીના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકવામાં આવ્યા હતા, જેનાથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ વધુ પ્રકાશમાં આવી.